મીરા હોલમાર્ટના જય માતાજી દરેક ગ્રાહક મિત્રોને. છેલ્લે સુધી વિડીયો જોજો, કારણ કે આજે આપણે ધમાકેદાર વેરાયટી બતાવવાના છે અને ફૂલ એટલે ફૂલ રહસ્યમય વેરાયટી બતાવવાના છે. ઘણી બધી આઈટમ બતાવવાના છે. આ જો પાંચસો રૂપિયામાં પ્યોર જયપુરી કલેક્શનની પેર પહેલાં બતાવીએ છીએ. એકદમ મસ્ત વી નેકની કુર્તી છે, પ્યોર જયપુરી આઈટમ છે પાંચસો રૂપિયાની અંદર. આ એનું પેન્ટ છે. બધા એમાં એમ ટુ ડબલ એક્સેલની સાઇઝ મળી જશે અને અઢી મીટર કટવાળા દુપટ્ટા મળી જશે પાંચસો રૂપિયાની અંદર. નેવી બ્લુ કલર છે, એક વ્હાઇટમાં છે આપણી પાસે. પ્યોર એટલે પ્યોર ખાદી કોટનની અંદર પ્રીમિયમ ક્વોલિટીની આઈટમ છે. કુર્તીના લેવલમાં જ પેન્ટના ફરમાં આવશે અને આ એનો દુપટ્ટો પાંચસો રૂપિયામાં મસ્ત મજાની આઈટમ છે. મેથી પીળો કલર છે આ, જો એકદમ સરસ હેવી ક્વોલિટી છે પાંચસો રૂપિયામાં. એનું પેન્ટ આમાં એમ ટુ ડબલ એક્સેલની સાઇઝ આવશે અને એનો દુપટ્ટો વ્હાઇટ કલર છે. આઈ વી નેકમાં છે. અત્યારની સિસ્ટમનું માર્કેટની અંદર લેવા જાવ તો આ તમને બારસોથી પંદરસોનું પીસ મળે. એ જ પીસ આપણે પાંચસો રૂપિયાની અંદર આપવાના છે. બહુ મસ્ત મજાની આઈટમ. બધામાં તમને એમ ટુ ડબલ એક્સેલની સાઇઝ મળી જશે, ખાસ કરીને કહી દઉં છું. આ જો મસ્ત ગળા પેટર્નવાળી છે, રાઉન્ડ કુર્તી, એકદમ એટલે એકદમ મસ્ત રાઉન્ડ કુર્તી છે, ઘેરવાળી, હેવી કલેક્શનની અંદર. બ્લેક કલરનું પેન્ટ અને દુપટ્ટો પાંચસો રૂપિયામાં. લખનવી છે, પ્યોર લખનવી વેરાયટી. સ્લીવમાં પણ લખનવી વર્ક આવશે. મટીરિયલ પણ એકદમ મલનું કપડું છે. પેન્ટની અંદર વર્ક આવશે અને દુપટ્ટો પણ હેવી વર્કવાળો છે. એમ ટુ ડબલ એક્સેલની સાઇઝ પાંચસો રૂપિયા. પ્યોર જયપુરી છે આ પણ, જુઓ તમે, પ્યોર જયપુરીમાં એકદમ મસ્ત જયપુરી મલાઈ કપડું છે. ફિનિશિંગ પણ જોરદાર છે. જો આ એનું પેન્ટ રબર અને નાડો બંને આવશે. આવી સરસ એવી ક્વોલિટી આપણે આઠસોથી હજારમાં વેચાય એ બધી ક્વોલિટી છે. આ ફૂલ સ્લીવ છે. વ્હાઇટ કલરના સ્પેશિયલ શોખીન હોય એના માટેની બેટર વેરાયટી, ઓફિશિયલ વિયર પાંચસો રૂપિયામાં. ફૂલ ગુણવત્તાવાળું મટીરિયલ છે. નેવી બ્લુ કલર છે, જયપુરીની અંદર નેવી બ્લુ કલર કુર્તી અને પેન્ટ.
આની અંદર દુપટ્ટો નથી તો દુપટ્ટાને બદલે બે પેન્ટ આવશે, એક લાઇટ અને ડાર્ક. કોઈને હાઇલાઇટ કરવું હોય તોય થઈ જાય.
તારે નાખી દઉં હા, ટોલમાં તમે હજાર નાખી
જયપુરી કલેક્શનની અંદર પાંચસો રૂપિયામાં. આ જો, આ પણ એકદમ મસ્ત આઈટમ છે.
પાંચ હજાર નાખી દે ને તારા.
રાઉન્ડ કુર્તી છે, આખી ઘેરવાળી રાઉન્ડ કુર્તી, એનો દુપટ્ટો અને એનું મસ્ત પેન્ટ બ્લેક કલરની અંદર પ્રીમિયમ ક્વોલિટી છે.
હા, તું યાદી રાખજે એટલે જરાક નાખી રેડી.
બાંધણીનું પેન્ટ છે, સ્લીવમાં વર્ક છે, ગળામાં વર્ક છે. પાંચસો રૂપિયામાં. દુપટ્ટો મસ્ત છે. મેથી પીળો કલર છે આપણી પાસે
હવે હું નક્કી તમારો એટીએમ નાખી દે તો તમે નાખી દે, પૈસા જવા
પાંચસો રૂપિયામાં. જો, મેથી પીળો કલર, એકદમ એટલે એકદમ હેવી કપડું અને હેવી વેરાયટી છે.
સારું રોડ ઉપર બીજો તમારા ભાઈમાં નાખ્યો ભીખાભાઈમાં.
બધામાં એમ ટુ ડબલ એક્સેલની સાઇઝ મળી જશે.
એ જયભાઈ પૂછી લેજો કે ત્રણસો એસી નું કહેવાય ભરવા આવો ને ભનાભાઈમાંથી જુનાગઢ ત્યાં આવવાનું પૂછી લેજો.
આ બ્લુ કલર છે, આ જુઓ તમે, બ્લુ કલર પાંચસો રૂપિયામાં.
અત્યારે રિંગ નાખી દેજો, ત્યાં નાખી દેજો. હા
વ્હાઇટની અંદર સ્પેશિયાલિટી છે અને ચિકનનું વર્ક છે. ખાદી કોટનની સાથે ચિકનનું વર્ક છે. લેરિયા પેટર્નનું પેન્ટ છે અને આ દુપટ્ટો પાંચસો રૂપિયાની અંદર. મહેંદી કલર છે, મહેંદી કલરની સાથે રાણી ગુલાબી કલર છે કોમ્બિનેશનમાં. દુપટ્ટો છો, પ્રીમિયમ ક્વોલિટીનો દુપટ્ટો છે પાંચસો રૂપિયાની અંદર. ઓરેન્જ કલર છે, લખનવી આઈટમ છે, એકદમ એટલે એકદમ મસ્ત પ્યોર લખનવી આઈટમ. દુપટ્ટો જોઈ લ્યો, નાઝમીનનો દુપટ્ટો છે પાંચસો રૂપિયામાં. હવે આપણે જો કંપનીની આઈટમ છે, એકદમ મસ્ત બ્રાન્ડની નાયરા સ્ટાઇલની કુર્તી છે અને પેન્ટ છે. અહીં આપણે પાંચસો રૂપિયામાં આપશું.
દિલીપ તો નાખે દે, જવા દેવી ભરવા હવે ભરાઈ જાય.
આ જુઓ તમે, એકદમ સરસ આઈટમ છે આ પાંચસો રૂપિયાની અંદર.
માંડવી ભરવા વ્યુ જવું કે કામ કરવું?
ને આ પેન્ટ છે, એકદમ હેવી ગઢવાલ છે, આખું જયપુરી ગોટાપટ્ટીનું વર્ક છે.
હા
મટીરિયલ આખું ગઢવાલ ટાઈપનું છે, હેવી કલેક્શન છે પાંચસો રૂપિયાની અંદર.
હે
આ જો, આ પ્યોર જયપુરી વેરાયટી છે.
હા, તો હું તો ગણતરી કે પાંચસો તારે કેટલી આવી તારે
બધામાં એમ ટુ ડબલ એક્સેલની સાઇઝ આવશે. પાંચસો રૂપિયામાં રબર અને નાડો બંને આવશે. મોલ ફિનિશિંગની આઈટમ છે, બધામાં કાપડની ગુણવત્તા છે.
પાંચસો સિત્તેર. તારે અટકટ અટકેસી હે, પાંચસો સિત્તેર માં નહીં આવે, પાંચસો ની ગણતરી જઈએ.
આ પેન્ટ જો, ખાસ કરીને પેરની અંદર પેન્ટનું ફિનિશિંગ જોવાનું હોય.
કાલે છેલ્લો દી છે. બાવીસો ને પચાસ ગુણ્યા ત્રણ ઓલી ચારસો વાળી મોકલ્યું, એક ઓલું કોન્ટ્રાક્ટ લગાવ્યું ને એક હું તારો હંધો માર લગાવ્યો.
બીટ કલર છે આપણી પાસે એનું પેન્ટ. આ જો પાંચસો રૂપિયામાં.
આ જો, આ પાંચસો રૂપિયામાં. આ મસ્ત મલાઈ કપડું છે, મખન મલાઈ જેવું પ્રીમિયમ ક્વોલિટીની આઈટમ છે પાંચસો રૂપિયાની અંદર. આ જયપુરી કલેક્શન છે પાંચસો રૂપિયામાં પણ એકદમ મસ્ત છે. એનું પેન્ટ છે અને એનો દુપટ્ટો છે. કલર જો, આ એકદમ મસ્ત છે પાંચસો રૂપિયાની અંદર.
હાલો, આપણી બંધ થઈ ગયું, આપણી ગાડી બંધ થઈ ગઈ.
પેન્ટ, કુર્તી અને દુપટ્ટો. હવે આપણે સાડી બતાવી દઈએ છીએ.
નહીં, પૂરું પૂરું. કાલ ચાર નહીં આવે, નહીં નહીં, પાંચમી નાખું હું.
ક્રેપ મટીરિયલની સાડી, બહેનોની ફેવરિટમાં ફેવરિટ સાડીઓ ચારસો રૂપિયામાં મસ્ત મજાની નોર્મલ સેકન્ડ સાડીઓ.
નહીં નહીં નહીં, એમાં ત્રણ હવા ચારસો વાળી છે, એક વાળી છસો વાળી છે, એક થેલી નાખું ને ચારસો સાડા ચારસો હું વિચાર કરું, નાખી દઉં.
આ બધી સાડી આપણે વારંવાર બતાવીએ છીએ એટલે આપણે બહેનોને ખબર જ છે. પાલો બ્લાઉઝ કમ્પ્લીટ આવશે અને નોર્મલ સેકન્ડ સાડી આવશે ગાળા બોર્ડરની અંદર.
પડી છે
અજરકની ફૂલ ડિમાન્ડ છે ચારસો રૂપિયામાં.
ફૂલ ટાયર વાળો નવી ગાડી.
બંને સરખા છે એટલે ખાસ કરીને રિપીટ કરી દઉં.
એ હા, એ તો વાર છે ભરાય નહીં.
આ મર્જન્ટા કલર છે,
હા, છસો સાડા છસો ભરીને આવે.
એમાં પર્પલ કલર છે,
ખબર જ છે સમજાવવા પડે. નવી ગાડી જ નથી કરવી.
ડાર્ક રામા કલર છે,
નવી ગાડી એક આ આવશે, નવું નવી ગાડી આવશે આ ત્રણસો એસી વાળી, તો ગમે એમ કઈ ભરતે કેસો છે.
પર્પલ છે ચાંબુડિયો,
એ મોટી ગાડી છે, ત્રણસો એસી ગુણી તો ગમે એમ આવી જાય.
આ મેથી પીળો કલર છે, પશ્મિનાનું કપડું છે, એકદમ મસ્ત હેવી પશ્મિનાનું કપડું છે.
આ એ ચારસો ની કન્ડિશનમાં આવી,
અજરકનો પાલવ બ્લાઉઝ ચારસો રૂપિયામાં.
ચારસો એ તો ભાઈને વાત થઈ ગઈ.
આ પશ્મિનાની અંદર આ મસ્ત છે અજરકની પેટર્ન. આ થાબડી પેટર્ન છે, એકદમ ખાટો રાણી ગુલાબી કલર ચારસો રૂપિયામાં. આ મેથી પીળો કલર છે, બ્લેક બ્લાઉઝ છે, મહેંદી કલર છે બાંધણીમાં. આ મસ્ત અજરકની પેટર્ન છે. આ બધી ચારસો રૂપિયાની બતાવીએ. ખાસ કરીને મટીરિયલ જોજો, પ્યોર એટલે પ્યોર ગજી ક્રેપનું કપડું છે. બધું કપડું જો, આ ગજી ક્રેપ કહેવાય, એકદમ પોચું અને સોફ્ટ કપડું છે. લાલ કલર, એકદમ મસ્ત લાલ કલર છે. બ્લેક કલર લાઇનિંગની અંદર બહુ મસ્ત ચાલે છે બ્લેક કલર, મહેંદી કલર, આછું લાલ કલર કોન્ટ્રાસ્ટ બેઝ ઉપરનું છે. બ્લાઉઝ એકદમ હેવી છે, તમારે ફૂલ ફેન્સી બનાવવું હોય તોય તમે બનાવી શકો. હવે ખાસ કરીને પર્સમાં ખજાનો બતાવીએ. સ્પેશિયલ રક્ષાબંધન નિમિત્તે બહેનોને ગિફ્ટમાં દેવા માટે આવી વેરાયટી ક્યારેય આ ભાવમાં તમે નહીં જોઈ હોય. પ્યોર લેધરની આઈટમ છે, સુગંધ પ્યોર લેધરની આવે છે. મટીરિયલ જો ફૂલ ગુણવત્તાવાળું, એકદમ મસ્ત લોંગ બેલ્ટવાળું પર્સ એકસો ને પચાસ રૂપિયામાં. રક્ષાબંધન નિમિત્તે બહેનો દીકરીઓને ગિફ્ટમાં દેવું હોય તો આ વેરાયટી આ ભાવમાં ક્યારેય નહીં મળે, કારણ કે પાંચસોથી છસોવાળા પર્સ આપણે એકસો ને પચાસમાં મોટી સાઈઝ, ચોકલેટી કલર છે, એક આ ક્રીમ કલર છે એની અંદર, એક આ બ્લેક કલર છે અને પ્યોર લેધરનો કલર છે. એકસો ને પચાસ રૂપિયામાં ઘણી બધી વેરાયટી આપણી પાસે અલગ અલગ આવી ગઈ છે. આ જો, આ પ્યોર લેધરની આઈટમ છે, લોંગ બેલ્ટ આવશે એકસો પચાસમાં. આ વ્હાઈટ કલર, આ મસ્ત છે, બધા સરસ સરસ છે. આ જો, આ સરસ છે. આ બધા એકસો પચાસમાં. મટીરિયલ જોઈ લ્યો. એક એક પીસ આપણે ખોલીએ છીએ, મટીરિયલ માટે થઈને જ ખોલીએ છીએ. આ જો, એકસો પચાસમાં ક્યારેય ન મળે આવી વેરાયટી. આ બેબી પર્સ એકસો પચાસમાં. આ લોંગ છે, એકદમ મસ્ત પોચું હેવી. અમે ખુદ આ સાડા ત્રણસોમાં વેચીએ છીએ. એટલા સરસ પોચા કાપડના એકસો પચાસમાં જોઈ લ્યો તમે. આ હેવી ક્વોલિટી છે. મટીરિયલ જુઓ, ખાસ આમાં મટીરિયલ જોવાનું છે ને એકદમ એટલે એકદમ લાઇટવાળો માલ છે, જૂના કે ડલ પીસ એ કંઈ નથી, ખાસ કરીને કહી દઉં છું. બેલ્ટ જો, ચારસો ને પચાસ રૂપિયાથી પાંચસો રૂપિયામાં આવે એવું સરસ પર્સ છે, જોઈ લ્યો તમે. આ જુઓ, એની અંદર એક બીટ કલર છે. આ જોઈ લ્યો, આ અમે ખુદ અઢીસોમાં વેચીએ છીએ. આ જુઓ, આ બધા એકસો ને પચાસ રૂપિયામાં પર્સ. ઝડપ ઝડપ લેવા માંડજો બેનો. આવી સરસ સરસ આઈટમ અમે છેલ્લે રાખીએ છીએ ઘણી વખત કે બેનો કોણ બેનો છેલ્લે સુધી આપણો વિડીયો જોવે છે એને જ આ વેરાયટીનો લાભ મળે. ઘણા બધા છે અલગ અલગ પેટર્નની અંદર, જોઈ લ્યો. આપણે આ પર સેમ પેટર્ન આપણે સાડા ત્રણસોમાં વેચીએ છીએ, છે જ આપણી આગળ પ્રીમિયમ ક્વોલિટીના કપડામાં. એને આપણે એકસો પચાસમાં આપીએ છીએ. આ જુઓ તમે, ઘણા બધા છે. મોડું થઈ ગયું આજે, આપણે થોડા લેટ થઈ ગયા છે વધારે, તો આપણે બહેનોને બતાવી દઈએ, કારણ કે બહેનો બહુ વેટ કરે છે આપણા વિડીયા માટે. તો એને આપણે બને એટલી મહેનત કરીને સરસ સરસ અને સારું બતાવવા માંગતા હોય છે, એટલે આપણે લેટ થઈ ગયા તો એ પર્સ બતાવી દીધા છે. આવું સરસ સરસ કલેક્શન, સરસ સરસ વેરાયટી, મસ્ત મજાનો ખજાનો એટલે ખજાનો રોજે રોજ આપે છે તમને આપણું મીરા હોલમાર્ટને. આખા શ્રાવણ માસ નિમિત્તે આપણે આવું નવું નવું કલેક્શન, અલગ અલગ વેરાયટી, રોજ કાંઈક નવું એટલે કાંઈક નવું આપતા રહેવાના છે. તો ખાસ કરીને આપણી ચેનલને જોતા રહેજો. જય માતાજી.